દ્વારકાધીશ જગત મંદિરમાં દર્શનના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. દ્વારકામાં જગત મંદિર ખાતે આગામી હોળીના તહેવાર દરમિયાન ફૂલડોલ ઉત્સવનું સુચારુ આયોજન અંગે જિલ્લા કલેક્ટર જીટી પંડ્યાના અધ્યક્ષસ્થાને ખાસ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, કે જેમાં મંદિરના સમયને લઈને ફેરફાર કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો, કે જેથી 25 માર્ચે સવારે 6 વાગ્યે મંગળા આરતી થશે. ફૂલડોલ ઉત્સવ બપોરે 2થી 3 વાગ્યા સુધી ઉજવાશે તથા બપોરે 3થી 5 વાગ્યા સુધી જગત મંદિર બંધ રહેશે. સોમવારે સવારે 6 વાગ્યે મંગળા આરતી, ત્યારબાદ બપોરે 1 વાગ્યા સુધી નિત્યક્રમ મુજબ દર્શન કરી શકાશે. ઉત્સવ આરતી બપોરે 2 કલાકે રહેશે. ફૂલડોલ ઉત્સવ બપોરે 2 વાગ્યેથી 3 કલાક સુધી ઉજવાશે. બપોરે 3 વાગ્યાથી 5 વાગ્યા સુધી મંદિર બંધ રહેશે. સાંજે 5 વાગ્યાથી નિત્યક્રમ મુજબ દર્શન કરી શકાશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.